હવે Stree 2ની વાત નીકળી છે એટલે મારે થોડીક વાતો તો કરવી જ પડશે. ભલે તમે ઘણા જ ઇન્ટરવ્યૂ આપ્યા હોય અને ઘણી જગ્યાએ આનું આ બોલ્યા હોય, તો પણ મારે વાત કરવી પડશે, નહીં મારો દર્શક મને મારી નાખશે, કહેશે કે Niren Bhattને લાવ્યા ને તમે Stree 2 વિશે કંઈ ન પૂછો તો કેમનું ચાલે?
જી, જરૂર. હા.
આ લખ્યું, સ્ત્રી લખાઈ કે Stree 2 સુધી પહોંચ્યા કે ઇવન bala કે bhediya કે આ બધી જ જે કે munjya, જે આમ સુપરનેચરલ પાવરની ક્યાંક વાત છે, ક્યાંક હોરર છે અને કોમેડી પણ છે, તો આ એક ડેલિબરેટ સફર રહી છે?
હમ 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 હમ
આવું જ કંઈક કરવું હતું કે એક વિચારનો વિસ્તાર છે?
હમ
પર્ટિક્યુલરલી Stree 2 જ્યારે તમે આ રીતે કન્સીવ કરી ત્યારે એવું જાણતા હતા કે આ આટલું મોટું બની જશે, આટલા બધા કરોડોનો બિઝનેસ કરી નાખશે અને ભવ્ય સફળતા, એટલે ભવ્ય ભવ્યાતિ ભવ્ય સફળતાને પામશે વર્ષે, એવું કંઈ મનમાં હતું?
હમ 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 ના, જ્યારે વાર્તા લખવાનું શરૂ કર્યું ત્યારે તો આવું કંઈ મનમાં નહોતું, અને એવું જો મનમાં રાખીને લખત તો કદાચ લખાતે નહીં.
<laughs> બહુ સાચું.
એટલે એટલા માટે મેં પહેલેથી વિચારેલું કે મને પહેલેથી હોરર જોનરા બહુ ગમે છે, મારું ફેસિનેશન છે.
અચ્છા,
એટલે હું નાનપણથી બહુ જ એ પ્રકારની વાર્તાઓ વાંચતો. હું બિલકુલ માનતો નથી એમાં, પણ મને વાર્તાઓ ફેસિનેટ કરે છે. કે ના, હું બિલકુલ કોઈ પણ જાતની આધિભૌતિક વસ્તુઓમાં માનતો નથી.
તમે નથી માનતા?
એટલે હા, હું સાયન્સનો માણસ છું અને બહુ ડીપલી સાયન્સને વાંચું છું કે એનો ફિઝિસિસ્ટની લખેલી બુક્સ વાંચું છું, એ બધું હું વધારે પડતું વાંચું છું.
પ્યોર સાયન્સ. <laughs>
એટલે મને આવી વાત તો હું પેલી પોઈન્ટ ઓફ વ્યૂથી કે ભાઈ આ અનુભવના દ્રષ્ટિથી મને એમાં રસ નથી પડતો, મને એનામાં રસ પડે છે એક વાર્તા તરીકે.
હમ હમ
અને હું નાનપણથી વાંચતો આવું છું. હું સ્ટીફન કિંગની મેં ઘણી બધી નોવેલ્સ વાંચી છે, આખી ડાર્ક ટાવરની સિરીઝ વાંચી છે, અને એનો પેટ સેમેટ્રી ને શાઇનિંગ ને ઘણી બધી એની બુક્સ, અને બીજા પણ ઘણા બધા પીટર સ્ટ્રોપ છે ને એ બધાની, નીલ ગેમન, એ બધાની બાળકો માટેની હોરર ફિલ્મો વાર્તાઓ છે, એ બધી મેં બહુ વાંચી છે. George R R Martin, Tolkien, મોટી ફેન્ટસીઝ.
ઓહો. હમ
એટલે મારા પર હંમેશા એ બધું ઇન્ફ્લુઅન્સ તો હતું ફેન્ટસી ને હોરરનું. પણ જ્યારે આ લખવાનો મોકો મળ્યો, એકચ્યુઅલી અમે લોકો bala કરી નાખી પછી મને આ Bhediyaનો આઈડિયા આવેલો અને bhediya લખવાની ચાલુ કરી ત્યારે એનો સ્ત્રી ઓલરેડી બની ગયેલી, પણ સ્ત્રીનું સિક્વલ કરીશું એવી એક વાત હતી. અને પછી એ અમરનો આઈડિયા આવ્યો કે આપણે Bhediyaમાં આ જે પાત્ર છે એમાં આપણે એ સેમ માણસ રાખીએ જે સ્ત્રીમાં હતો, અભિષેક બેનર્જી.
હમ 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 હમ
એનું નામ એમાં જના હતું, તો આમાં એનું નામ જેડી છે.
હમ
પછી તમને ખબર પડે છે કે પિક્ચરના છેલ્લા સીનમાં કે જેડી છે એ એકચ્યુઅલી જના જ છે, કારણ કે એનું નામ જનાર્દન હતું.
હા. હમ હમ
અને એ જે સેમ છેલ્લો સીન છે એ Stree 2માં 35 મિનિટે આવે છે.
રાઈટ
એટલે એ પાત્ર ત્યારે Stree 2માં એન્ટર થાય છે સ્ટોરીમાં, બરોબર.
રાઈટ રાઈટ.
એટલે ત્યાંથી પછી એમાં ક્યાંક ને ક્યાંક અમે Stree 2 પણ વણવાની ચાલુ કરી અને એ પાર્ટ 1માં જે ખુલ્લા અમુક તંતુઓ દેખાયા એને પકડીને એને આગળ લઈ ગયા અને એમાંથી પછી વાર્તા પેલી કરી. હું એને એઝ સચ હોરર કોમેડી તરીકે નથી જોતો, હું મોસ્ટલી એને એવી રીતે જોઉં છું કે આ વાર્તાઓ છે, મનોરંજક વાર્તાઓ છે.
હમ
આ પણ એક પાત્ર છે જે ભૂત છે, જે કે રાક્ષસ છે કે જે કોઈ પણ છે, આ પણ એક પાત્ર છે. બધા પાત્રો કશુંક ને કશુંક એક ઉપમાઓ છે આ બધી, બરોબર? અને એ કશુંક રિપ્રેઝેન્ટ કરે છે. એવું નથી કે એ પાત્રની જે ઓળખાણ છે એ મેઇન વસ્તુ છે, એ મેઇન વસ્તુ નથી. એ જે રિપ્રેઝેન્ટ કરે છે એ મેઇન વસ્તુ છે. કે bhediya ધારો કે વેરવુલ્ફ છે એટલા માટે એ bhediya નથી, એ જંગલનો રક્ષક છે, બરોબર?
હમ હમ
એ એનું રિપ્રેઝન્ટેશન એનું એ છે.
હમ અને એ કથા, આ કથાઓ લોકકથાઓમાંથી આ પાત્રો લીધા છે, આપે રિસર્ચ કર્યું છે, કઈ રીતે આ મેળવ?
એટલે હું એને એવી રીતે જોઉં છું રાધર દેન. મોટા ભાગના પાત્રો લોકકથાઓમાંથી જ છે. કે ભેડિયાનું પાત્ર છે, અરુણાચલ પ્રદેશમાં અમે ગયા હતા અને ત્યાં યાપુમ કરીને એક ત્યાંનું લેજેન્ડ છે, જે શેપ શિફ્ટરનું લેજેન્ડ છે, તો એનો આમાં રેફરન્સ છે ભેડિયામાં.
હમ હમ હમ
એમાં કહે છે પણ ખરું કે એને ત્યાંના લોકો યાપુમ કહે છે આખા અરુણાચલ પ્રદેશના.
હમ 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 હમ
એટલે એ એના પર બેઝ છે. munjya છે એ કોંકણનું લેજેન્ડ છે.
જી જી
દરેક કલ્ચરમાં ક્યાંક ને ક્યાંક આ બ્રહ્મ રાક્ષસનું લેજેન્ડ છે, તો એ ત્યાંનું લેજેન્ડ છે.
બ્રહ્મ રાક્ષસની વાત છે.
પછી આ
અને એમાં તો પેલો રિલિજિયસ રેફરન્સ પણ છે, જનોઈનો, યજ્ઞોપવિત સંસ્કારનો.
હા, યજ્ઞોપવિત સંસ્કાર પછી જ્યારે એટલે બ્રહ્મચર્યાશ્રમમાંથી ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરો ત્યારે એ munjya છોડે, એટલે munjya ચોટલી છે, એટલે ત્યાં 16 મુંજાની એક સેરેમની છે લગ્ન વખતે, બરોબર?
Correct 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 correct
આપણે ત્યાં લીલ પરણાવવાની ને એવી બધી એક પેલી છે.
right right right
અને એમાં જો એ બ્રહ્મચર્યાશ્રમમાં એને જ્યારે જનોઈ આપી હોય અને બટુક બન્યો હોય અને ચોટલી બાંધી હોય, એના 10 દિવસમાં જો મરી જાય તો એ બ્રહ્મ રાક્ષસ બને, એવી ત્યાં એક પેલી વાયકા છે. અને એવી જ રીતે સ્ત્રી છે, કર્ણાટકનું લેજેન્ડ છે નાલેબા કરીને, કે નાલેબા એટલે કલ આના, બરોબર?
right. હમ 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 હમ
એ જ્યારે પાર્ટ 1ની વાર્તા રખાયેલી ત્યારે એ એના પરથી, હા, તો એના પરથી એ રેફરન્સ પરથી એ વાર્તા વણાયેલી.
પાર્ટમાં છે, હા. ઓ સ્ત્રી કલાના.
એટલે આ બધી વાર્તાઓમાં એ મેં નથી લખી પાર્ટ 1, પણ એ વાર્તાઓ આ બધી ક્યાંક ને ક્યાંક ફોક લેજેન્ડ્સ અને આપણી સ્ક્રિપ્ચર્સ એમાંથી આવે છે.